નમ્રતાગ્રીન ફાઉન્ડેશન તથા શેઠ સી.જે. હાઈસ્કૂલ દ્વારા વડાલી શહેરમાં વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને બચાવવાના ઉદ્દેશ્ય સાથે નમ્રતાગ્રીન ફાઉન્ડેશન તથા શેઠ સી.જે. હાઈસ્કૂલ દ્વારા વડાલી શહેરના જૂના પોલીસ ક્વાર્ટર ચામુંડા મંદિર ખાતે વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જીગરભાઈ દવે અને મનીષા સગર તથા અભિયાનમાં શેઠ સી.જે. હાઈસ્કૂલના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ અભિયાનમાં શહેરના વિવિધ વિસ્તારોમાં 70થી વધુ છોડનું રોપણ કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટી કમલેશભાઈ પાટડિયાના માર્ગદર્શન હેઠળ સાબરકાંઠા શહેર પ્રમુખ જીગરભાઈ દવે તથા સાબરકાંઠા મહિલા મોરચા પ્રમુખ મનીષાબેન સગર તથા શેઠ સી.જે. હાઈસ્કૂલના બાળકો આ અભિયાનમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે પ્રમુખ જીગરભાઈ દવે દ્વારા જાણવા મળ્યું હતું કે, વૃક્ષો આપણા પર્યાવરણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેઓ ગ્લોબલ વોર્મિંગને ઘટાડવામાં મદદ કરે છે, હવાને શુદ્ધ કરે છે અને ધરતીનું તાપમાન ઓછું કરે છે. આપણે સૌએ વધુને વધુ વૃક્ષોનું રોપણ કરીને પર્યાવરણને બચાવવામાં મદદ કરવી જોઈએ. સંસ્થાના મહિલા મોરચાના પ્રમુખ મનીષાબેન સગર પણ આ અભિયાનને ખૂબ જ પ્રશંસનીય ગણાવ્યું અને કહ્યું કે, આ પ્રકારના અભિયાનો દ્વારા શહેરના લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં મદદ મળશે. નમ્રતાગ્રીન ફાઉન્ડેશન તથા શેઠ સી.જે. હાઈસ્કૂલ દ્વારા આયોજિત આ વૃક્ષારોપણ અભિયાન ખૂબ જ સફળ રહ્યું હતું અને શહેરના લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં મદદ કરશે તેવું જાણવા મળ્યું હતું.